તો હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે વાત કરવાના છે ગુજરાત પોલીસ ભરતી બે હજાર છવ્વીસના ત્રીજા દિવસના ગ્રાઉન્ડની. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક, ફોલો, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી નવી માહિતી તમારા સુધી પહોંચી જાય. તો ચાલો, તમારો સમય ન બગાડતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આવે છે મહેસાણાના ગ્રાઉન્ડ. તો મહેસાણાના ગ્રાઉન્ડમાં પહેલી શિફ્ટમાં બસોમાંથી છ્યાસી પાસ. પછી આવે છે બીજી શિફ્ટ, તો બીજી શિફ્ટમાં બસોમાંથી એકસો ને એક પાસ. પછી આવે છે ત્રીજી શિફ્ટ, તો ત્રીજી શિફ્ટમાં બસોમાંથી ચોર્યાસી પાસ. પછી આવે છે નડિયાદનું ગ્રાઉન્ડ, તો નડિયાદના ગ્રાઉન્ડમાં બસોમાંથી માત્ર એકસો ને નવ જ પાસ. પછી આવે છે અમદાવાદનું ગ્રાઉન્ડ, તો અમદાવાદના ગ્રાઉન્ડમાં બસોમાંથી એકસો ને ચોવીસ પાસ. પછી આવે છે જુનાગઢનું ગ્રાઉન્ડ, તો જુનાગઢના ગ્રાઉન્ડમાં બસોમાંથી એકસો ને સુડતાલીસ પાસ, બહુ સરસ કહેવાય એકસો સુડતાલીસ. પછી આવે છે ગોંડલનું પાસ. ગોંડલના ગ્રાઉન્ડમાં પહેલી શિફ્ટમાં બસોમાંથી એકસો ને અગિયાર પાસ, એ પણ બહુ સારા કહેવાય. પછી આવે છે બીજી શિફ્ટ, તો બીજી શિફ્ટ ગોંડલમાં બસોમાંથી માત્ર નવ્વાણું જ પાસ, આ બહુ ઓછા કહેવાય. પછી આવે છે જામનગરનું ગ્રાઉન્ડ, તો જામનગરના ગ્રાઉન્ડમાં પહેલી શિફ્ટમાં બસોમાંથી ત્રાણું જ પાસ, આ પણ બહુ ઓછા કહેવાય. પછી આવે છે જામનગરના બીજા ગ્રાઉન્ડની બીજી શિફ્ટ, પછી એમાં છે બસોમાંથી છ્યાસી પાસ, આ સાવ ઓછા કહેવાય. પછી આવે છે હિંમતનગરનું ગ્રાઉન્ડ. હિંમતનગરના ગ્રાઉન્ડમાં પહેલી શિફ્ટમાં બસોમાંથી ત્રેસઠ પાસ. પછી આવે છે બીજી શિફ્ટ, બીજી શિફ્ટમાં બસોમાંથી એકસો ને એક પાસ, બહુ સારા કહેવાય. પછી આવે છે ભરૂચનું ગ્રાઉન્ડ, તો ભરૂચના ગ્રાઉન્ડમાં બસોમાંથી એકસો ને પંદરથી વધારે પાસ, આ બહુ સરસ કહેવાય. એકસો ને પંદર એટલે સારામાં સારા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજના માહિતી. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા પળે પળની અપડેટ તમને મળતી રહે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.